નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાતમી મે મતદાન થવાનું છે ત્યારે તે પહેલાં જે સરકારી કર્મચારીઓ છે, તમામ સરકારી કર્મચારીઓ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે કે તમામ જે સરકારી કર્મચારીઓ છે એ સરકારી કર્મચારીઓ ચૂંટણીમાં વ્યસ્ત, જે મતદાનની પ્રક્રિયા છે એમાં વ્યસ્ત હોવાથી તેઓ માટે એની પહેલાં જ આ મતદાન કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ તમામ જે સરકારી કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ માટે જે પોતાના ઉમેદવારને મતદાન માટે મતદાન કરી શકે તેના માટેનું આ આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં સાતમી મેના દિવસે મતદાન થવાનું છે ત્યારે તમામ જે સરકારી કર્મચારીઓ છે, આજે તેઓ તમામ જે સરકારી કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ આજે આ મતદાન કરવા માટે પહોંચ્યા છે. તમામ પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે અને બેલેટ પેપરથી તેઓ મતદાન કરવાના છે. ત્યારે આ જે સરકારી કર્મચારીઓ છે એ સરકારી કર્મચારીઓ બેલેટ પેપરથી આ મતદાન કરી રહ્યા છે, પોતાના ઉમેદવારને મતદાન આપી શકે એના માટે આ સરકારી કર્મચારીઓ માટે આ બેલેટ પેપર મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને જ્યારે આજે વાત કરીએ તો સાતમી મેના દિવસે જ્યારે આ મતદાન કરી રહ્યા છે અને
આ મતદાન સવારથી ચાલુ થયું છે અને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. બે સેશન છે, સવારનું સેશન અને બપોરનું સેશન. અને આ રીતે આ મતદાન કુલ ચાર દિવસ ચાલશે.
અત્યાર સુધી કેટલું મતદાન થયું?
અત્યાર સુધીમાં સારું એવું મતદાન થયું છે. ચાર પાંચ જણ નહીં આવે છે, પચાસમાંથી હોય છે એ લોકો. એ હવે પછી એમને બોલાવી લેશે એમના કોન્ટેક્ટ પ્રમાણે.
આ કયા કયા કર્મચારીઓ આ મતદાન કરી રહ્યા છે?
આમાં બધા કર્મચારીઓ આવે છે, જે વિવિધ અલગ અલગ પ્રિસાઇડિંગ ડ્યુટી આપી રીતે.
બિલકુલથી આ તમામ જે સરકારી કર્મચારીઓ, તમામ અલગ અલગ વિભાગના સરકારી કર્મચારીઓ આજે આ મતદાન કરવા માટે પહોંચ્યા છે.
રાવપુરા વિધાનસભા ખાતે આજે જે મતદાન અધિકારીઓ છે, પોલિંગ પાર્ટી, એમના માટે આજે બીજી તાલીમ અને એ લોકો માટે પોસ્ટલ બેલેટથી જે મતદાન છે એનું આયોજન એકસો ચુમ્માલીસ રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યું છે. આ મતદાન છે ટોટલ બે દિવસમાં, આજનો દિવસ અને કાલનો દિવસ, અને બે સ્લોટમાં કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે સવારે નવથી બારનો સ્લોટ હતો. એ બધા જ સેશનમાં ત્રણસોની આસપાસ જેટલા મતદાન અધિકારીઓ છે જે પહેલાં વોટિંગ કરી રહ્યા છે અને ત્યારબાદ તાલીમ મેળવી રહ્યા છે. તો એ રીતે ટોટલ બે દિવસમાં જે રાવપુરા વિધાનસભાને ફાળવવામાં આવેલા છે બધા જ મતદાન અધિકારીઓનું અમે તાલીમ અને વોટિંગ કરાવ્યું છે. અત્યારે આશરે ત્રણસો જેટલા મતદાન અધિકારીઓ તાલીમ લઈ ચૂક્યા છે અને એ લોકોએ સાથે સાથે અમે જે ચાર મતદાન મથકો બનાવ્યા છે તો જે તે ક્લાસમાં એ લોકોએ એમનું વોટિંગ પૂર્ણ કર્યું છે.
ત્રણસો વીસ જેટલા મતદાન અધિકારીઓને અમે લગભગ પહેલા સેશનમાં બોલાવેલા હતા, તો બધાએ જ વોટિંગ કર્યું હોય એવું જણાઈ રહ્યું છે. ફાઇનલ આંકડા હજુ મેં લીધા નથી, આપને જણાવીશું. દક્ષેશ મકવાણા, રાવપુરા મદદનીશ ચૂંટણી અધિકારી.
મદદનીશ ચૂંટણી અધિકારી હતા અને તેઓએ સ્પષ્ટ કર્યું ત્રણસો વીસ જેટલા અહીંયા જે મતદાન કરવા માટે આવ્યા હતા, તેમાંથી ત્રણસો જેટલા લોકોએ મતદાન કર્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આજે આ મતદાન થઈ રહ્યું છે, કારણ કે સાતમી મેના દિવસે જ્યારે અહીંયા મતદાન સંસદ લોકસભાનું મતદાન થવાનું છે ત્યારે તેની પહેલા તમામ જે સરકારી કર્મચારીઓ છે તેઓ આજે આજે અને આવતીકાલે એમ બે દિવસ આ મતદાન થવાનું છે અને સાથે તેઓ તાલીમ પણ લઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે સાતમી મેના રોજ જ્યારે મતદાન થવાનું છે તેની પહેલા જ તમામ જે સરકારી કર્મચારીઓ છે આજે બેલેટ પેપરથી તેઓ મતદાન કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.